પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Banaskantha ના કુંભારિયા ગામના આશાબેન સાથે વાત કરી હતી. પાણી અને ગેસની સુવિધા છે કે નહીં, કોઈને એક રૂપિયો ખવડાવ્યો કે નહીં તે અંગે સવાલ પૂછ્યા હતા. પીએમએ આશાબેનને વૃક્ષ ઉગાડવા માટે જણાવ્યું તેમજ શાકભાજી વાવવા પણ જણાવ્યું.
આશાબેન, કેમ છો? કુટુંબમાં કેટલા છે? ઘર કેવું મળ્યું? પહેલા ક્યાં રહેતા હતા? જરા સમજાવો ને મને બધું.
પહેલા સાહેબ અમે ગબ્બરમાં ઝૂંપડામાં રહેતા હતા, હવે પાકા મકાનમાં રહેવા આવ્યા છે સાહેબ. બહુ આનંદથી જીવીએ છીએ, બહુ ખુશ છીએ સાહેબ.
મકાન કેવું બન્યું છે?
સારું બહુ બન્યું છે સાહેબ.
એટલે તમે ઈચ્છ્યું હતું એવું બન્યું છે?
બહુ મસ્ત બન્યું છે સાહેબ.
મેં સાંભળ્યું છે કે તમારું મકાન જોવા લોકો ખૂબ આવે છે કે છે, બધા સરકારના સાહેબો કે જોવા આવ્યા હતા, બધા ફિલ્મ ઉતારવા આવ્યા હતા કે છે.
આવે છે, આવે છે સાહેબ.
ચાલો, તમારા બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. સરસ સરસ મકાન મળ્યા છે, હવે જીવન પણ સરસ બને અને આ બધી યોજનાઓનો તમને લાભ મળે.
માતાજી તમને બહુ બહુ શક્તિ આપે, મા જગદંબા તમારું ભલું કરે ને તમારા ખૂબ ખૂબ આભાર માનું છું સાહેબ.
અમારું અનાજ પલળી જતું હતું, મારા છોકરા પલળી જતા હતા, હું પણ પલળી જતી હતી સાહેબ. એટલે અમને બહુ જ દુઃખ હતું. તો મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમે અમાને દુઃખમાંથી સુખમાં લાયા. એમને માતાજી ખૂબ શક્તિ આપે. મોદી સાહેબે આજે મને વાત કરી છે, બહુ ખૂબ જ આનંદ થાય છે અને ખૂબ ખુશ છું હું દિલથી.